હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ મટર પનીરના શાકની રેસીપી. એકવાર આ રીતે તમે બનાવશો ને તો બધા રેસ્ટોરન્ટનું ભૂલી જશે. ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો ચોક્કસથી મારી આ રેસીપીને તમે એકવાર ટ્રાય કરજો. એકદમ નવી રીતે બનાવીને તૈયાર કરીશું. તો સૌ પહેલાં 4 ડુંગળીના આપણે ફોતરા કાઢીને લઈ લેશું. 2 લીલા મરચાં લઈ લેશું. મરચાંનો ઉપરનો દાંડલીનો ભાગ હોય તેને કાઢી નાખવાનો. 3 ટમેટાં લઈ લેશું અને ટમેટામાં પણ ઉપરનો દાંડલીનો ભાગ હોય તેને આપણે કાઢી લેશું. ત્યારબાદ અડધો કપ લીલા વટાણા લઈ લેશું. તેમાં 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું. હવે તેને 5 મિનિટ માટે ચડવા ગેસ ઉપર ચડાવી દેશું. ઢાંકણ ઢાંકી અને 5 મિનિટ સુધી થવા દેશું. જ્યાં સુધીમાં વટાણા અને ટમેટાં બધું ચડે છે ત્યાં સુધીમાં આપણે પનીર લઈ લેશું. પનીરના આ રીતે નાના નાના ટુકડા કરીને તૈયાર કરી લેશું. આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરીને તૈયાર કરવાનું છે. એકદમ વધારે મોટા પણ નહીં અને એકદમ નાના પણ નહીં, એવા પનીરને તૈયાર કરી લેશું. હવે 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે, તો ઢાંકણ ખોલી અને આપણે બધું જોઈ લેશું. બધી વસ્તુ એકદમ સરસ ચડી ગઈ છે. વટાણા પણ આ રીતે એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો તેને ગેસ પરથી નીચે ઉતારી લેશું. એક વાસણમાં ચાળણી રાખી દેશું અને તેમાં બધું પાણી નિતાળી લેશું. હવે મરચાંમાંથી પાણી નિતાળી અને તેને મિક્સર જારમાં ઉમેરી દેશું. ડુંગળીને પણ આ રીતે મિક્સર જારમાં ઉમેરી દેશું. હવે આપણે તેને સાઈડમાં રાખી અને ટમેટાની છાલ ઉતારી લેશું. ટમેટા એકદમ સરસ બફાઈ ગયા છે, તો આ રીતે સહેલાઈથી ટમેટાની છાલ ઉતરી જશે. બધા ટમેટાની આ રીતે છાલ ઉતારી લેશું અને તેને પણ મિક્સર જારમાં ઉમેરી દેશું. ફ્રેન્ડ્સ, આ રેસીપી એકદમ સરસ નવી છે, તો તમે ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. 4થી 5 લસણની કળી ઉમેરી દેશું. 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરી દેશું. હવે જે પાણી ગાળેલું હતું તેમાં જ આપણા વટાણા ઉમેરી દેશું અને ઢાંકીને રહેવા દેશું. હવે આપણી ટમેટાની ગ્રેવી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. ડુંગળી, ટમેટા, આદુ, લસણ બધું આ રીતે એકદમ સરસ સ્મૂથ પીસાઈ ગયું છે. હવે એક કડાઈમાં તેલ ગરમ કરી લેશું અને પનીરના ટુકડા કરીને રાખેલા હતા તેને તળી લેશું. પનીરનો અહીં થોડો એવો કલર બદલાય ત્યાં સુધી આપણે તેને તળી લેવાનું છે. પનીર બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો એકાદ મિનિટ સુધી આપણે તેને આ રીતે તળાવા દેશું. થોડીક જ વારમાં એકદમ સરસ આ રીતે તળાઈ જશે. તો પનીરનો આવો થોડો એવો ગોલ્ડન કલર થઈ જાય એટલે આપણે તેલ નીતાળી અને તેને કાઢી લેશું અને તરત જ આ રીતે તેને પાણીમાં પલાળી દેવાનું છે, જેથી કરી અને પનીર આપણું એકદમ સરસ સોફ્ટ રહેશે. હવે એ જ તેલમાં આપણે એક ડુંગળીને આ રીતે ગોળ કટિંગ કરી અને તેને તળી લેશું. આ આપણે શાકમાં ઉપરથી સર્વ કરવા માટે તળી રહ્યા છીએ. તો એક ડુંગળીને આ રીતે ગોળ કટિંગ કરી અને આપણે તેને તળી લેવાની. થોડી એવી બદામી કલર જેવી થઈ જાય એટલે આપણે તેને કાઢી લેશું. આ રીતની ડુંગળી તળીને તૈયાર કરી લીધી છે. હવે ફરી પાછું બીજી પેનમાં આપણે તેલ ગરમ કરવા રાખી દેશું. હવે જે આપણે પનીર તળેલું હતું એ જ તેલનો ઉપયોગ કરવાનો છે. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ચમચી જીરું ઉમેરી દેશું.
ટમેટાની ગ્રેવી તૈયાર કરીને રાખેલી હતી તે ઉમેરી દેશું. બીજી કોઈ પણ વસ્તુ આપણે આમાં ઉમેરવાની નથી. આદુ, લસણ, મરચાં બધું ઉમેરેલું છે તો કોઈ પણ પેસ્ટ ઉમેરવાની જરૂર નથી. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું. 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દેશું. 5 ચમચી જેટલી હળદર ઉમેરી દેશું. બધી વસ્તુને મિક્સ કરી લેશું. હવે 5 મિનિટ સુધી ગ્રેવીને આપણે થવા દેવાની છે. વચ્ચે વચ્ચે તેમાં ચમચો ફેરવતા જશું. સતત 5 મિનિટ સુધી ગ્રેવીને ચડવા દેવાની છે. તમે જોઈ શકશો, જેમ જેમ આપણી ગ્રેવી ચડતી જશે તેમ તેમ તેમાંથી તેલ છૂટું પડવા લાગશે. જો ગ્રેવી એક સરખી નહીં ચડે તો તેમાં કચાશ રહી જશે અને શાકમાં તેનો ટેસ્ટ જરા પણ સારો નહીં લાગે. તો તમે જોઈ શકશો, એકદમ પરફેક્ટ આપણી ગ્રેવી ચડી ગઈ છે. 5 મિનિટ સુધી મેં તેને થવા દીધી હતી. હવે જે વટાણા બાફેલા હતા તેને ઉમેરી દેશું અને આપણે જે બધી વસ્તુ બાફેલું પાણી હતું તે જ શાકમાં ઉપયોગ કરવાનું છે, તો આ પાણીને આપણે ફેંકવાનું નથી. તેમાં આપણે ડુંગળી, ટમેટાં અને વટાણા બધું બાફેલું છે તો તેની ફ્લેવર સરસ આવે છે. હવે વટાણા થોડા સંતળાઈ જાય ત્યારબાદ આપણે પનીર તળીને રાખેલું હતું તેને ઉમેરી દેશું. હવે ચમચાની મદદથી મિક્સ કરી લેશું અને એકાદ મિનિટ સુધી તેને પણ સંતળાવા દેશું. વચ્ચે વચ્ચે આ રીતે ચમચો ફેરવતા જશું. હવે જે પાણી આપણે નિતાળીને રાખેલું હતું તે ઉમેરી દેશું. તેમાં આપણે ડુંગળી, મરચાં અને ટમેટાં બધું બાફેલું છે તો તેની ફ્લેવર એકદમ સરસ આવશે. 5 મિનિટ સુધી શાકને ઉકાળી લેશું. હવે શાક એકદમ સરસ ઉકળી ગયું છે તો ગેસને આપણે બંધ કરી દેશું. તમે જોઈ શકશો, એકદમ સરસ પરફેક્ટ એવું શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે તેમાં આપણે જે ડુંગળી ફ્રાય કરીને રાખેલી હતી તે ઉમેરી દેશું. અડધી ચમચી ગરમ મસાલો પાવડર ઉમેરી દેશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દેશું. ઉપરથી 1 ચમચી જેટલી કસૂરી મેથી ઉમેરી દેશું અને થોડા લીલા ધાણા ઉમેરી દેશું. કસૂરી મેથીને ચોક્કસથી ઉમેરવાની, તેનો સ્વાદ આ શાકમાં ખૂબ જ સરસ લાગે છે. ચમચાની મદદથી મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકશો, એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ગરમા ગરમ શાકને સર્વ કરી લેશું. ફ્રેન્ડ્સ, વિડીયો પૂરો જોયા પછી જો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમને મારા આ શાકની રેસીપી કેવી લાગી તે પણ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી.